Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, tet 1 ઉમેદવારો માટે ખુશીના સમાચાર આવી ગયા છે. જે ઉમેદવારો આગામી ટેટ ટાટ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને ખાસ કરીને ટેટ 1ની તૈયારી કરી રહ્યા છે, એવા ઉમેદવારો માટે એક ખુશીના સમાચાર, બહુ જ સારા સમાચાર છે, જેનાથી ઉમેદવારોને ખૂબ જ ફાયદો થવાનો છે. તો શું સમાચાર છે એ જોઈએ. એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર આવા અવનવા અપડેટ કે જે કંઈ ન્યૂઝ હોય છે, ભરતીને લગતા ન્યૂઝ હોય છે કે પરીક્ષાને લગતા ન્યૂઝ હોય છે, એ આપણી ચેનલ ઉપર મૂકતા હોય છે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો. તો મિત્રો, ન્યૂઝ કંઈક એવા છે કે તમને ખ્યાલ છે એ મુજબ આપણે 3-4 દિવસ પહેલાં આપણા ટેલિગ્રામમાં અને યુટ્યુબ ઉપર પણ પોસ્ટ મૂકી હતી કે જે tet 1 પરીક્ષાનો સમય છે એમાં સુધારો થઈ શકે છે, કારણ કે tet 1 પરીક્ષામાં મોટાભાગના ઉમેદવારોને સમયમાં જે છે એ પરીક્ષા સમયે ઘટતો હતો સમય પરીક્ષા આપતી વખતે. તો ટેટ 2ની જેમ જ જે હવે ટેટ 1માં 90 મિનિટનો સમય હતો એ સુધારીને 120નો મિનિટનો સમય કરવામાં આવ્યો છે. આજનો તમે આ ઠરાવ જોઈ શકો છો, જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગનો ઠરાવ ક્રમાંક આ ઓફિશિયલી તમે જોઈ શકો છો. તુષાર પટેલ, ઉપસચિવ, શિક્ષણ વિભાગ. બીજું, નીચે અહીંયા ખાસ એક જે નોંધ મારી છે, આ વિભાગના તારીખ 27/4/2011ના ઠરાવની અન્ય જોગવાઈઓ યથાવત રહેશે. મિત્રો, એક વસ્તુ તમે આના આધારે એક વસ્તુ એ સમજી શકો છો કે જો સરકારે પદ્ધતિમાં જો સુધારો કરવાની ગણતરી હોત તો એ પણ સાથે સાથે ઠરાવ થઈ ગયો હોત. ટૂંકમાં નિશ્ચિંત રહેજો કે હવે જે tet 1 છે કે tet 2 છે એ જૂની મેથડ મુજબ જ આવવાની પૂરેપૂરી શક્યતા છે. એટલા માટે ટાઈમિંગમાં ચેન્જ કર્યો. જો કંઈ બીજો કોઈ મોટા પાયે સુધારો કરવાનો હોય તો આની કંઈ જરૂર નહોતી. મીન્સ કે ટેટ ટાટ જે છે એ ટેટ ટાટની, સોરી, tet 1 અને tet 2 છે એ જૂનામાં જે જૂની પદ્ધતિ હતી આપણે જે ટેટ 2માં 75 75નું, તો એ મુજબ અને ટેટ 1માં જે કંઈ જૂના પ્રશ્નો જે પદ્ધતિ છે એ મુજબ જ આવશે. તો આ ખૂબ જ સારા સમાચાર છે, જેના કારણે હવે ટેટ 2માં જેવી રીતે ઊંચું રિઝલ્ટ આવે છે, જેવી રીતે 3% જ રિઝલ્ટ આવ્યું હતું ટેટ 1માં, તો એમાં હવે મોટા પાયે સુધારો જે છે એ જોવા મળશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરજો અને ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.